ગાંધીનગરમાં ટાઇફોઇડનો કહેર અને અમદાવાદમાં ગંદકીનો ઢેર. ફૂડ વિભાગના ચેકિંગમાં ખુલ્યું પાણીપુરીનું વરવું સત્ય. ગંદકી અને સડેલા માલ વચ્ચે બનતી પાણીપુરી ખાતા પહેલા આ અહેવાલ જોઈ લેજો. મિત્રો, આપણે પકોડીનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય છે, ખરું ને? અમદાવાદ જેવા શહેરમાં વીસ રૂપિયાની પાંચથી છ પકોડી મળે છે અને છેલ્લે માગવા પર લારીવાળો ભાઈ એક કોરી પકોડી પણ આપી દે છે. પણ જરા થોભી જાઓ, શું ક્યારેય તમે વિચાર્યું છે કે આ એક કોરી પકોડી તમારા પેટની હાલત કેટલી ખરાબ કરી શકે છે? અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાંથી જે તસવીરો સામે આવી છે તે જોઈ અને તમારો પકોડીનો ચસ્કો ઉતરી જશે. અમદાવાદ મહાનગરપાલિકાના ફૂડ વિભાગે જ્યારે અહીં દરોડા પાડ્યા ત્યારે હાઇજીનના નામે માત્ર ને માત્ર ગંદકી જ જોવા મળી. સ્થળ પરથી મોટા પ્રમાણમાં સડેલા બટેટા મળી આવ્યા, જેનો પોલીસે ફિનાઇલ નાખી અને નાશ કર્યો. યાદ રાખજો, ગાંધીનગરમાં પહેલેથી જ દૂષિત પાણીને કારણે ટાઇફોઇડનો આતંક જોવા મળી રહ્યો છે. હવે જો તમે બહારની આવી ગંદકીવાળી પકોડી ખાશો તો હોસ્પિટલના બિછાને પહોંચતા વાર નહીં લાગે. ભલે ગમે તેટલો ચસ્કો હોય, પકોડી ઘરે બનાવીને ખાઓ, પણ તમારા અને તમારા પરિવારના શરીરને જોખમમાં ન મૂકશો. સાવધાન રહો, સુરક્ષિત રહો.